શું કરવું આ છોડીનું? ઘડીક ઘરે નો રે, ઘડીક ઘરે રહ્યો તો હું કાયો કા પાણી ભરીને નો વી આવે. શું કરું, મારા વગર તો ઘડીએ રહે જ નો શકે. લા એક કાંઈ જવા દે.
આ લે કોઈ માણા નથી દેખાતા અને આજ તો હું એક જ છું, મારો પાર્ટનર ન આવ્યો. આજ એક છોકરો હાથમાં આવી જાય ને એટલે ભાઈ જ જાવું, જાજી ઘણી એને રોકાવું, ભાગવા દે મને ગાયો ગા. આ લે મારા જેને એક છોકરો તેડીને બેલી આવે, લાયા ખૂટા આડો હંતે જો ગાયો ગા.
Oh my God!
<laughs> આજ આપણો ઘાટ ખાઈ જવાનો હે હો.
હાલ બટા કાયો કા પાણી ભરી આવી, હજી તો આપણે ઘરે કેટલું કામ છે.
હમ આજ તો મારો મેર પડી ગયો હે. લાય માઈન માઈન જવા દે, આજ રેટું મેકે ને એટલે ઉપાડી લેવું હે. આ લે મોટરસાયકલ વાળો નીકળ્યો ને ખબર નહીં પડી જાય ને, હામું તો તાકે. લાય ગાયો ગા થવા દે. હમ આજ ભલે જ્યાં જાવ અહીંયા જતી હોય પણ આજ તો ઉપાડી જ લેવી છે અને આજ તો મારો ઘાટ ખાઈ ગયેલો છે.
અલી ડોશી બરોબર જ પડે હે, દાવા લે દાવા લે. હા બાજરો વાવવાનો આપણે ટાઈમ થઈ ગયો હે.
હા હાલ છે ને એવું.
હા હાલે હાલે તમતાર. તમને કહો આ તડકા મીંડા પડવા એટલે બાજરો વાય દેવો એટલે હેને ફટોફટ ઉગી જાય.
હમ. જો બટા મોટર એ ચાલુ જ છે, તું અહીંયા કને બેસ, હું કાયો કા ભરી આવું હો. હા. લા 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 લા.
લા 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 લા. લે આ દસુ માજી શા વઈ છે ઘડીક વારમાં? બટા દસુ હાલ હવે ઘરે. લે આ સોડી શા વઈ જઈ છે? એ બટા દસુ, લે બોલ, આ સોડી ઘડીક વારમાં શા વઈ જાય? આમ નહીં વઈ જાય હોય ને, લાય તો જવા દે તો ઇન પા.
ભણવા નથી જવાનું?
ના બા, આજ હું નહીં જાઉં, મને પેટમાં દુખે છે.
અલી એ ચલી, તને કહું માર સોડી આ બાજુ આવી છે
શું ના રે ના, મેં કાંઈ તાર છોડીને ભારી નો ધ્યાન રાખતી હોય તો
તો તારી શા વઈ જાય છે? હું ની બે અહીં કુએ પાણી ભરવા આવી ને તે હું એને મૂકીને કુએ પાણી ભરવા જઈ તા મારી બેટી શેખ હટકી જાય.
તાર
બોલ
તાર ડોશી કુવામાં ન પડી જાય ને
ના એલી એમ તો એને શ્યાય શેટી મૂકી હતી. બોલ આ સોડી
તો આમ શેટી રંબા વહી જઈશ સાંઈ ગોય.
હવે શા વઈ જઈ છે? શું કરવું આ સોડીનું? લાઈ ઇન પાસ જોવું છે.
આ લે, આ બાજુ જ માણા હે, લાય ઓલ પર ભાગવા દે મને. આહા, આજ તો મેર પડી ગયો હો. હા, બહાર જામો પડી ગયો. કોઈ આવતું નથી ને? નકર દેખી જાય ને તો મારો વાહો કાબરો કરવા છે.
એ દસો, એ બેટા દસો, લે બોલ આ ઘરમાં નથી ને. એ દસો, લે બોલ આ સોડી છે ઘરમાં નથી, આ શા વહી જઈ હશે? શું કરવું? આના કરતા છોડીને લઈ જ ન જઈ હોત ને તો સારું હતું. લાય હવે છે ને ગોબરા કાકાની ઘર કોઈ આંટો મારી આવું, અહીંયા ન વહી જઈને.
ડુઆ પછી હેલે વાવી દેવી હો બાજડી.
હા હા, વાવાની જ છે. હાલ આમ તો હું તને શું કહું છું, ઘરે બપોરો કરી અને હે ને રોટાવેટર મારી દેવું છે, પછી વાવી દેવી, બરોબર?
એ હું કયો હો? હા હા, એ હા ડુઆ, બધાએ વાય દીધી, નકર વાય રહી જઈશું આપણે.
હા તો અલી ડોશી, ઓલું મારું બેટું આમ જો છોકરું પકડવા વાળું.
કે શું? એ
હા, અને આમ જો ડોશી હાથમાં છોકરું હે, કઈક આઈડિયો આપણે કરવો જોઈશે હો.
હા ઓ ડુઆ,
ડોશી ટ્રેક્ટર ઉભું રાખ દે, ઉભું રાખ દે, ઉભું રાખ દે. એ મારો બેટો આમ જો એને ખબર પડી જાય છે, ઉભો રહેતો રહેતો આલ્યો આવે છે, આ નીકળે ને એટલે પકડી લેવો છે.
હા એ હા ઓ ડુઆ,
હા ડોશી ટ્રેક્ટર બંધ કરી દે.
એ
હા જો અહીં કોઈ આલ્યો જ આવે છે, બા હેઠી ઉતરી જ આવે.
એ હા ડુઆ,
અરે ડોશી ધોળ પકડી લીધો.
પણ કા મને પકડ્યો?
લે
એ ડોશી આ તો થોડી આપણી જ છે.
હા ડુઆ, આપણે છોડીને જ પકડી.
એ લે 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 લે.
એ પણ તમારી થોડી નથી, મારી થોડી. હું દવાખાને લઈ જાઉં, તાવ આવી ગયો ને એટલે.
હા હા ખોટું બોલે.
આ મારો બેટો ભાગ્યો બધું નાખીને. ઓ જો જો, આ જટા ને બટા બધું નાખીને ભાગી ગયો
હા જો, હા ડુઆ.
મારો બેટો. આ વહુને ખબર નહીં પડી હોય કે આ છોકરીને રેતી નો મુકાય ડોસી.
હવે સી ખબર વવે ગાંડા જેવા હે.
જો આમ જ ભાગ્યો હે. હાલ હાલ ટ્રેક્ટરમાં તું બે અને હું અલગુર હાક લઉં, એને હેને પકડી લેવો હે.
હા એ આ ડુઆ તમે હાકલ્યો હાલો.
હા, અને વહુને ઘરે જઈને હેને તું ખારી થાય છે પાછી.
એ હો ડુઆ,
હા, હટ હટ, મારો બેટો એ પાછું જોતો જાય. હટ, ભાગ્યો ભાગ્યો. જો બે બે ટ્રેક્ટરમાં બેસ તું.
આ બધા મિલ જાય,
બોલો, આ તો સારું કરે આપણે ડોસી આયા હામાં મળ્યા, નકર
નકર પકડી લઈ જા ડુઆ.
તો.
એટલે ચાલી જલ્દી જવા દ્યો.
હા, ચાલી દેવજો. હટ હટ, રે રે.